vadodara શહેરના કલાભુવન મેદાન પર શરૂ થયેલા આનંદ મેળામાં નાગરિકોની સુરક્ષા સામે અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. ગત તારીખ અઢારમી જાન્યુઆરીના રોજ vadodara શહેરના હરણી લેક ઝોન ખાતે બોટ દુર્ઘટનામાં એક જ શાળાના બાર બાળકો તથા બે શિક્ષિકા મળીને કુલ ચૌદ લોકો મૃત્યુ પામ્યા હતા. આ ઘટનાના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા હતા. આ ચકચારી બનાવને લઈને સુરક્ષા સંદર્ભે અનેક સવાલો ઊભા થતા તંત્ર સફળું જાગ્યું હતું અને શહેરના સયાજીબાગ ખાતે બાળકો માટે ચાલતી જોય ટ્રેન, કોટના બીચ સહિત ચાણોદ અને તમામ નદીઓમાં બોટિંગ બંધ કરવાની સૂચના તાત્કાલિક ધોરણે આપવામાં આવી હતી. આ હરણી બોટકાંડને હજી તો માંડ ત્રણ મહિના વીત્યા છે, ત્યાં તો શહેરના કલાભુવન મેદાન પર આનંદ મેળો શરૂ કરી દેવામાં આવ્યો છે. આ મેળામાં લોકોની સુરક્ષાની જવાબદારી કોની? આ આનંદ મેળામાં ચાલતી વિવિધ રાઇડ્સો, જેમાં જાયન્ટ વ્હીલ, ઓક્ટોપસ અને અન્ય રાઇડ્સ લોકોના આનંદ માટે ચલાવવામાં આવી રહી છે. આ મેળામાં કામ કરતા કર્મચારીઓને કોઈ અનુભવ કે કોઈ અભ્યાસ હોતો નથી. તાલીમ પામેલા કર્મચારીઓ વિના કે તેઓની તપાસ વિના જ અહીં દરરોજ કેટલીક રાઇડ્સો છ સાત કલાક રોજ ચાલે. જો અહીં કોઈ દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ? શું કોઈ ચકાસણી કે તપાસના આધારે પરવાનગી આપવામાં આવી છે? vadodara મહાનગરપાલિકા, vadodara ફાયર બ્રિગેડ, vadodara શહેર police, Raopura police, P W D આ આનંદ મેળાની પરવાનગી એકવાર જોયા બાદ આપી દેવામાં આવે છે. પરંતુ શું રોજ હજારો લોકો આ આનંદ માણવા રાઇડ્સોમાં બેસે છે? રોજ છ સાત કલાક સુધી સતત આ મશીન ચાલે છે, તો આ મેળાની પરવાનગી આપનાર અધિકારીઓ રોજ તપાસ કરશે? આવા અનેક સવાલો તંત્ર સામે ઊભા થયા છે.
vadodara પ્રદર્શન મેદાન ઉપર બે જાતના ફન પાર્ક લાગ્યા હતા. જે ફન બ્લાસ્ટ કરીને ફન પાર્ક હતો, એ લોકો પાસે કોઈ સ્ટેચ્યુટરી પ્રોવિઝન પ્રમાણેના licensing, safety measures, fire N O C વગેરે હતા નહીં. આથી એમને નોટિસ આપી અને તાત્કાલિક અસરથી બંધ કરવાની સૂચના આપવામાં આવી છે. આગળ જે ફન પાર્ક છે એના સ્ટેચ્યુટરી પ્રોવિઝન પૂરા છે અને એ લોકો પાસે તમામ પ્રકારના ફિટનેસ છે. એ લોકોએ કલેક્ટર અને police કમિશનરને એફિડેવિટ કરી અને તમામ જવાબદારી, કોઈપણ જાતની જાનહાનિ કે કશું પણ થાય, નુકસાન થાય, એની જવાબદારી એમની રહેશે. પોતે એમની પાસે ટ્રેન સ્ટાફ પણ છે, પરંતુ ફન બ્લાસ્ટમાં આ પ્રકારની કોઈ જાતની સવલત એ લોકો પૂરી પાડતા ન હતા, એટલા માટે એમને નોટિસ આપી અને તમામ સ્ટેચ્યુટરી પ્રોવિઝન પૂર્ણ કરવા માટે સૂચના આપી દેવામાં આવી.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.